નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ખાસ કાર્યક્રમ સાથે હું છું દક્ષા. દર્શક મિત્રો, આજરોજ સુરત શહેર ખાતેથી એક ખૂબ જ ચોંકાવનારી ઘટના સામે આવી છે. જણાવવા માંગીશ કે પીપલોદ વિસ્તારમાં આવેલ એક નામાંકિત કે ચારકોલ રેસ્ટોરન્ટના મહિલા વોશરૂમમાંથી રેકોર્ડિંગ કરતો મોબાઈલ ફોન મળી આવ્યો છે. જ્યાં બિલકુલ એક મહિલા ગ્રાહક વોશરૂમમાં પહોંચ્યા ત્યારે તેઓનું ધ્યાન મોબાઈલ પર જતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો અને તેને જોઈ તરત જ હોબાળો મચાવ્યો હતો. ત્યારબાદ થોડા જ સમયમાં આ ઘટના રેસ્ટોરન્ટમાં હાજર અન્ય લોકોમાં ફેલાતા હડકંપ મચી ગયો હતો. આ બનાવ પછી મહિલાઓમાં ભારે ગુસ્સો ફાટી નીકળ્યો હતો અને રેસ્ટોરન્ટ સંચાલન સામે અનેક પ્રકારના સવાલો પણ ઉભા થયા છે. તો બીજી તરફ મહિલાની ફરિયાદને આધારે પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. ત્યારે આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. આ સાથે જ બનાવ બાદ સુરક્ષા વ્યવસ્થાને લઈને પણ અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. ગ્રાહકોમાં આઘાત સાથે ભારે રોષ વ્યાપી ગયો છે. સમગ્ર મામલે રેસ્ટોરન્ટના સફાઈ કર્મી સુરેન્દ્ર રાણાની પોલીસે ધરપકડ કરી છે. આ સાથે જ તેની પાસેથી પાંચ વિડીયોઝ પણ મળી આવ્યા છે. સમગ્ર મુદ્દો ખૂબ જ ગંભીર હોય ત્યારે આ મુદ્દા પર વિસ્તારપૂર્વક ચર્ચા કરીશું. ચર્ચા માટે અમારી સાથે જોડાઈ ચૂક્યા છે સામાજિક કાર્યકર રોઝાન ખંભાતા, સાથે સાથે એડવોકેટ હેતલ ગાંધી જોડાઈ ચૂક્યા છે. બંનેનું સ્વાગત છે બી ઇન્ડિયામાં. સૌપ્રથમ હેતલજી, આપને પૂછવા માંગીશ કે ખૂબ જ માનસિકતા વિકૃત કરી નાખે તેવી ઘટના આ સામે આવી છે, તો કઈ રીતે મહિલાઓમાં આત્મવિશ્વાસ વધારી શકાય, તેઓને કયા પ્રકારની સાવચેતી રાખવાની જરૂર છે કે આવી ઘટનાઓ પર રોકથામ લાવી શકાય?
જ્યારે આવું કોઈ મહિલાઓ સાથે બને છે, કોઈ મોબાઈલ કે કેમેરા, ઘણી વખત કેમેરા પણ હોય છે, ત્યારે સૌથી મેઇન વસ્તુ એ છે કે મહિલાઓને એના અધિકારની કે કાનૂન વિશે કોઈ જાણકારી હોતી નથી, એટલે એ સ્ટેપમાં આગળ નથી વધી શકતા. એટલે ઘણી વખત આપણે એવું પણ અમારી પાસે પણ પક્ષકારોની ફરિયાદો હોય છે કે અમને ન્યાય ન મળ્યો કે આગળ જતા પુરાવા ના હોય. તો આવું કંઈ પણ કોઈ પણ મહિલા સાથે બને છે ત્યારે કોઈ પણ મહિલા હોય, માઇનોર હોય, સગીર હોય, કંઈ પણ કે કોઈ જગ્યા હોય, રેસ્ટોરન્ટ, હોસ્પિટલ કે કોઈ ઔદ્યોગિક સંસ્થા, સ્કૂલ, દરેક જગ્યાએ ફરિયાદ નિવારણ કચેરી તો છે જ, જે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કમિટી છે, એમાં ફરિયાદ કરી શકે છે. એટલી બધી માહિતી ન હોય, મહિલા ભણેલી ના હોય, અભણ હોય કે કંઈ પણ હોય, ત્યારે એ સામાન્ય રીતે આવું કંઈ ઘટના બને તો એના નજીકના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી શકે છે. અને પછી જે આ કાયદા હેઠળ જોગવાઈઓ છે એ મુજબ પોલીસ અધિકારી દ્વારા એના નિવેદન લેવામાં આવે છે ને આગળની કાર્યવાહી ફૂલફિલ કરવામાં આવે છે. એટલે કોઈ પણ અજુગતું બને જે તમને નોર્મલ નથી લાગી રહ્યું તો તેનો અવાજ ઉઠાવો. ઘણી વખત એવું થાય છે કે મહિલાઓ, માની લો કે આ જે રેસ્ટોરન્ટની ઘટના છે એવી રીતે એક્ઝામ્પલ કોઈ રેસ્ટોરન્ટ કે કોઈ ઔદ્યોગિક સંસ્થા કે કામ કરતી સંસ્થામાં ઘટના બને છે તો એના સિનિયર કે ઉપરી અધિકારીને જાણ કરે છે અને પછી કોઈ પગલાં નથી લેવામાં આવતા અથવા પુરાવા સાથે ચેડા કરવામાં આવે છે, તો એ લોકોને ન્યાય મળતા વિલંબ થાય છે અને સાબિત કરવું થોડું અઘરું પડી શકે છે. તો આવું કંઈ પણ થાય તો જ્યાં છો તે એરિયાના પોલીસ સ્ટેશનમાં ઇવન મહિલા હેલ્પલાઇન પર ફોન કરીને, સો નંબર પર ફોન કરીને પણ પોતાની ફરિયાદ નોંધાવી શકે છે.
જી બિલકુલથી. રૂઝાનજી, આપની પાસે આવીશ. જાહેર સ્થળો પર મહિલાઓની જે ગોપનીયતા છે તેને સુરક્ષિત રાખવા માટે કઈ સામાજિક પહેલ, સામાજિક પગલાઓની જરૂર છે જેથી આવી જે ઘટનાઓ છે તેની પર રોકથામ લાવી શકાય?
બેન, આ આ જે આપણે બનાવ સાંભળ્યો એ ઘણીવાર થયો છે. મોલ્સમાં થાય છે, હોટલમાં, હોટલના રૂમોમાં થાય છે. એકચ્યુઅલ રૂમ કહેવાય ને, not bathroom, પણ જે હોટલમાં તમે રહેવા જાય રૂમમાં થાય છે. એટલે અમે એના માટે અવેરનેસ માટે એવું ઘણીવાર શીખવાડી છે કે ભાઈ, કારણ કે ઘણીવાર જેને કે એક્ઝામ્પલ આપો, આ તો મોબાઈલ હતો, કેમેરા દેખાયો. આજકાલ એવા એપ્સ બી આવે છે કે જેમાં તમે ક્યાંય બી તમારો મોબાઈલ મૂકી દો જસ્ટ નીચે બી, અને પછી તમે તમારા બ્લુટૂથના આરે તમે બીજા રિમોટલી ઓનલાઈન તમે એને ચાલુ બંધ બી કરી શકો. એટલે આજકાલ તો બધું આવું બધું ઘણું થાય છે. કમિંગ બેક ટુ, અમે એટલે એ શીખવાડીએ છીએ, અવેરનેસ કરીએ છીએ કે તમે કોઈ હોટલ રૂમમાં જાઓ તો નોર્મલી શું કહેવાય, આ લોકો જે કેમેરો હોય આઈધર લાઇટમાં મૂકે, લાઇટના એવું લાગે કે આ લાઇટ છે, પણ લાઇટની બાજુમાં નાનું આટલું નાનું, કારણ કે આજકાલ તો કેમેરા ઝીણ ઝેણા ઝેણા આવતા થઈ ગયા છે. પછી બીજું કે તમારી અગર સામે લેટ્સ સે કે મિરર હોય તો મિરર એકચ્યુઅલી મિરર ના હોય, એની પાછળ કેમેરા હોય. તમને લાગે આ મિરર છે, પણ કેમેરા, એટલે અમે શીખવાડીએ કે ભાઈ, તમારે મિરરમાં આમ હાથ કરવાનો, હાથમાં અગર રિફ્લેક્શન આવે that means કે બરો શું કહેવાય, વ્યવસ્થિત છે, પણ અગર રિફ્લેક્શન ના આવે એ વખતે નજદીક કરીને, દૂરવાલી નહીં, દૂરથી તો આવવાનું જ છે તમને રિફ્લેક્શન, પણ નજદીકમાં તમને ના આવે that means કે આ અંદર કેમેરા છે. એટલે આવી રીતે પછી મેં કોઈ લેમ્પ સ્ટેન્ડ હોય એવી રીતે પછી રાતે ઘણી વાર લેટ બધી બધી પેલી શું કહેવાય લાઇટો ઓફ કરી અને તમારા તમારા મોબાઈલના કેમેરાથી જોવાનું, તો શું ઘણી વાર પેલી લાલ લાઇટ દેખાઈ જાય, જેમ કે કારણ કે રાતના હવે તો એવી એવી ટેકનોલોજી બંધ થઈ છે, પણ પહેલા શું આઈઆર ઇન્ફ્રારેડ કહેવાય, તો રાતે કેમેરામાંથી નાની લાલ લાઇટ થતી તો એ બી પકડાય. એટલે આવી રીતે અમે અવેરનેસ કરવાની કોશિશ તો કરીએ છીએ બેન, પણ આજની તારીખમાં અનફોર્ચ્યુનેટલી વાત એ છે કે ટેકનોલોજી એટલી કૂદકે ને ભૂસકે વધી રહી છે કે it becomes very difficult કે આ તમે એવરી ટાઈમ નવા નવા અપડેટ આપતા રહો. જેમ તમે અત્યારે સાયબર ક્રાઇમમાં હાલત આપણે જોઈ રહ્યા છો કે કઈ રીતે ડિજિટલ અરેસ્ટ લો, પેલા એલ્ડરલી લોકો શું આજકાલ તો ભણેલા ગણેલા લોકો બી ડિજિટલ અરેસ્ટ એમાં આવી જાય છે ને એમાં એ લોકોનું પૂંજી નીકળી જાય છે. કમિંગ બેક ટુ આની જે આજે બહેને જોયું અને એમને જે બૂમાબૂમ કરી, એમને બહુ વ્યવસ્થિત કર્યું, કારણ કે આજની તારીખમાં એવું થઈ રહ્યું છે અનફોર્ચ્યુનેટલી કે વચ્ચે આપણે હોસ્પિટલમાં બી જોયું હતું કે હોસ્પિટલમાં બી એ લોકો શું કરે, હોસ્પિટલમાં જેવા આવે જ્યાં જ્યાં તપાસવાના રૂમ હોય ત્યાં ખાસ કરીને એકચ્યુઅલી ઓફિશિયલી કેમેરા હોવો જ ના જોઈએ, કારણ કે જ્યાં તપાસ હોય, બાકી તમે મૂકો વાંધો નથી રિસેપ્શન પર કે ડોક્ટરની ચેમ્બરમાં બી વાંધો નહીં, પણ જ્યાં તપાસ થાય ત્યાં ના મુકાય. પ્રાઇવસી ઇશ્યુઝનું મોટા મોટા ઇશ્યુ અત્યારે થઈ રહ્યા છે કે લોકો આને જ્યાં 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 હોવા જોઈએ પ્રાઇવસી ઇશ્યુ ત્યાં નથી ને જ્યાં ના હોવા જોઈએ, જેને કે કાલે જ આપણે ઇલેક્શન કમિશને બધી બહાના કાઢ્યા પ્રાઇવસી ઇશ્યુના, જ્યારે એ પ્રાઇવસી ઇશ્યુ ના કહેવાય, આને પ્રાઇવસી ઇશ્યુ કહેવાય કે ભાઈ તમે બાથરૂમમાં જાઓ છો ને ત્યાં મોબાઈલ મૂક્યો, that itself shows કે લોકોની નિયત કઈ છે. હવે પ્રોબ્લેમ શું થયો છે બેન કે ટેલિગ્રામ ચેનલો પર અને તેના પર શું આ બધા, કારણ કે લોકો અનફોર્ચ્યુનેટલી ઇન્ટરનેટના લીધે, આપણા જે રૂલ્સ રેગ્યુલેશન્સના લીધે, એનું શું કહેવાય કંટ્રોલ નથી, એના લીધે જે પોર્નો ભયંકર વધી ગયું છે. હવે લોકોને એવી ઈચ્છા છે કે ભાઈ ચલો પોર્નો તો જોયું, કોઈ કોઈકને જોયું, પણ હવે આવી રીતે એ લોકોને લાઈવ ફીડ્સ આવે યા લાઈવ મળે તો એમાં એ લોકોને વધારે પેલી પેલું મજા આવે. અને આ વેચાય છે, આ બધી ચીજો વેચાય છે કે ભાઈ let us કે તમારે પાંચસો રૂપિયાનું સબસ્ક્રિપ્શન, હજાર જે બી સબસ્ક્રિપ્શન લઈ લે એ લોકો ટેલિગ્રામમાંથી ચેનલ વાળા પાસે, અને પછી આવી રીતે મન ફાવે ત્યારે મળે બી ને જોઈ બી ને લાઈવ બી થાય ને બધું થાય. અને પછી આ આજે ટેલિગ્રામ ચેનલ વાળા કે જે આ બધું આપે છે, પહેલા તો શું ખાલી ઓનલાઈન યુટ્યુબ હતું, ઘણા વાર ઘણી ઘણી સાઇટો આપણે બેન બી કરી છે પોર્નો સાઇટો, એટલે હવે આ ટેલિગ્રામ ચાલુ કર્યો છે કે તાકી શું કે ઓનલાઈન પકડાય જ નહીં, ટેલિગ્રામોમાં જે જ્યારે એ લોકોનું પકડાશે ત્યારે દેખા જાયગા, ત્યારે સેટલ થશે, મેનેજ થશે, બધું જાત જાતનું થઈ જશે. હવે આમાં આ લોકો શું કરે છે બેન કે હવે હવે તમારે આવી ફીડ મળે તો ક્યાંથી મળે? કોઈ પોતે તો આવી રીતે કે કે લાય ભાઈ મારા બાથરૂમમાં આવીને હું તને અલાવ કરું. એટલે આ લોકો માણસો ફોડે, હોટલ બોલો, રેસ્ટોરન્ટ બોલો, ખાસ મુકાવે અને પછી માણસો ફોડે. હવે સીસીટીવીમાં બધા લોકો જાગૃત થઈ ગયા તો હવે આવા મોબાઈલો, કારણ કે આજની તારીખમાં તમારો ભલે મોબાઈલ કેવો બી જૂનો હોય, કેમેરા બધાના મોબાઈલના સારા હોય છે, તો તમારે ખાલી એમાં પેલું સિમ કાર્ડ નાખો એટલે ક્યાંથી બી તમે પેલા ક્લાઉડ પર એને પકડી શકો, એ જોઈ શકો બધું લાઈવ કે જેવી જેવી ને રેકોર્ડર બી ત્યાં ન જોઈએ. પહેલા તો શું સીસીટીવી હોય તો રેકોર્ડર પેલા ડીવીઆર રૂમમાં હોય, એટલે ત્યાંથી ફીડ લેવાની બહુ તકલીફ પડે. આ તો સીધો મોબાઈલ મૂક્યો, કોઈ ડીવીઆર ની જરૂર ના પડી, સીધું ઇન્ટરનેટ થી કનેક્ટ થઈ ગયું, મોબાઈલમાં જે ડેટા હોય એ અને એ કનેક્ટ થઈ ગયું અને સીધું પહોંચી ગયું ક્લાઉડમાં, એટલે ડીવીઆર બીવીઆર વચ્ચે કશું આવે નહીં. એટલે ખાલી પેલા એને મેનેજ કરવું પડે કે પેલો જે જે પેલો ત્યાંનો વેટર, અત્યારે આમાં વેટર આવ્યો છે કંઈક સામે, એટલે જે બી ત્યાંનો લોકલ માણસો એને મેનેજ કરી દેવાનો અને પછી ત્યાં ત્યાંથી તમે લાઈવ ફીડ લઈ શકો છો. મને એવું એવું અજીબ લાગે છે કે ખાલી લેડીઝ બાથરૂમ નહીં, જેન્ટ્સ બાથરૂમમાં બી આજકાલ તો આવા નાટકો ચાલી રહ્યા છે. એટલે આઈ એમ શ્યોર એ લોકો અગર સર્ચ કરશો તો જેન્ટ્સ બાથરૂમમાં બી મળી જશે, મળવાની મળવાની શક્યતા વધારે છે. એ સિવાય કે અગર કોઈને તરત ખબર પડી ગયું ને બે ફ્રેન્ડ હોય તો તરત બીજો જોઈને કાઢી લાવ્યો હોય કે ભાઈ હવે ફસી ગયા છે એકમાં તો ફસ્યા, બીજામાંથી નીકળું, તો એ બની શકે છે. એટલે કહેવાનો હેતુ બેન અત્યારે આજની તારીખમાં એ છે કે આપણી જે પ્રાઇવેસીની વાત છે, અનફોર્ચ્યુનેટલી દુઃખની વાત છે કે આપણા દેશમાં, કારણ કે મેં ફોરેનમાં એટલું બધું આવું સાંભળ્યું નથી, કારણ કે મેં થોડું સર્ચ બી કર્યું, પણ ઇન્ડિયામાં એટલે કૂદકે ને ભૂસકે વધે છે, કારણ કે એક તો એની રિક્વાયરમેન્ટ છે, લોકો માગે છે અમારે આવું બધું નવીન નવીન નવીન, ને બીજું કે કોઈ લો એન્ડ ઓર્ડર જેવું છે જ નહીં. જેને કે આ પેલું હોસ્પિટલમાં બી મળ્યું હતું, પછી ભગવાન જાણે કોણ બચ્યું શું બચ્યું, કારણ કે જેટલું મને ખબર છે કે હોસ્પિટલ વાળા તો જે બધા સાહેબો હતા હાથ ઊંચા કરી દીધા કે ભાઈ અમને તો ખબર જ નથી, ડાઉન the level. પછી એ પોલીસ ગોળ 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 ફરે ને પોલીસને એ લોકોએ ફેરવે ને પોલીસ આને બી ફેરવે ને જે યારી દોસ્તી બધી થાય છે એ તમને મને ખબર છે.
એટલે અલ્ટિમેટલી આજની તારીખમાં મેં આટલી લાંબી કથા એટલા માટે કરી કે લોકોએ પોતાની સુરક્ષા પોતે જ રાખવી પડશે. અને હવે તમે, એટલે અમે તો હંમેશા લોકોને કહીએ છીએ, અમે પોતે બી જ્યારે બી બાથરૂમમાં જઈએ છીએ ત્યારે we are very careful. એક ચીજ સારી છે બાથરૂમમાં, એટલીસ્ટ ઇન્ડિયાના એટલું મને આઈડિયા નથી, પણ ફોરેનના બાથરૂમમાં એક ચીજ સારી છે કે જે પેલા ક્યુબિકલ્સ હોય છે, અને let us સે કે ઘણીવાર પેલું ક્યુબિકલની હાઇટ વધારે હોય અને પેલું ખાલી તમારે આમ આમ બે જ નજર રાખો એટલે તરત ખબર પડી જાય કે કેમેરા ક્યાંક છે કે કંઈક. એ એક પોઝિટિવ પોઈન્ટ છે. બાકી બાકી અનફોર્ચ્યુનેટલી આજની તારીખમાં આ આ પાછું ચોર પોલીસ, આપણે બહાર જઈએ છીએ ને એકચ્યુઅલ જોવા જતા ચોર પોલીસનું જ છે કે ભાઈ તમારે એવરી ટાઈમ જોવું પડશે. જી બેન.
જી બિલકુલ. તે રૂઝાનજી, આવા પ્રકારની જે ઘટનાઓ છે તેના કારણે મહિલાઓની માનસિક સુરક્ષા પર પણ ગંભીર પ્રકારની અસરો અનેકવાર બનતી હોય છે, ત્યારે આવી ઘટનાઓમાં મહિલાઓની શારીરિક, માનસિક તથા કાનૂની સહાય કઈ રીતે પૂરી પાડી શકાય?
સી, કાનૂની માટે તો મેડમ કહેશે, પણ હું તમને માનસિક પોઈન્ટ ઓફ વ્યૂથી ખાસ કહેવા માંગુ છું કે ઘણી વાર, એટલે અમે હું મારો પોતાનો બી એક્ઝામ્પલ આપવા માંગુ છું, ઘણીવાર જ્યાં બહુ બહુ જરૂરત પડે તો જ બાથરૂમમાં જવું. પહેલા બે રીઝન માટે, એક રીઝન મેન હતું કે બાથરૂમ નહોતા જતા કે ભાઈ બાથરૂમ ગંદો છે, ક્યાં જઈએ, થોડું કંટ્રોલ કરી દઈએ, થોડું ઓછું પાણી પીએ, જાણે કે મને ખબર છે કે આજે મારે આખો દિવસ પ્રેક્ટિકલી ફિલ્ડ પર છે, યા બહારગામ બહારગામ જવાનું હોય, યાની બહારગામ એટલે અહીંયા આનંદગઢ, નડિયાદ, બરોડા જે બી હોય, તો ગાડીમાં જતા હોઈએ તો ભાઈ એ દિવસે પાણી સવારથી જ ઓછું પીવાનું ચાલુ રાખે, કારણ કે ખબર હોય કે પેલો ગંદા બાથરૂમમાં ક્યાં મગજમારી કરશું. હવે એ બી બીક છે. હવે અધર દેન બિંગ it ગંદા, એ તો હજી છે જ, એ પ્રોબ્લેમ અલગ જ છે આખો ઇશ્યુ, પણ અધર દેન દેટ આ આને બી ચિંતા છે કે ભાઈ હવે આ રસ્તામાં કોઈ ક્યાં આપણે ક્યાં બાથરૂમમાં જઈને પાછા બધું આ શોધવા જઈએ કે ભાઈ કેમેરા છે કે નહીં, એના કરતા બેટર કે ભાઈ કંટ્રોલ કરી લો. એટલે અત્યારે એના લીધે કંટ્રોલ કરવાના લીધે બેન એ છે ફેક્ચ્યુઅલ છે કે તમે અગર ચલો આપણે તો રોજ નથી કરતા, પણ જે લોકો બહેનો રોજ કંટ્રોલ કરે એ લોકોને તો વધારે પ્રોબ્લેમ થાય છે, કારણ કે આપણે જે બાયોલોજીકલ સિસ્ટમ છે, જે બોડીની સિસ્ટમ છે, એમાં તમારે એક લેવલ પછી કંટ્રોલ કરો તો બોડીમાં ટોક્સિન્સ પેદા થાય, કારણ કે જેને કે આપણે લેટ્સ બાથરૂમમાં શું કામ જતા આપણે urine urine is as such a toxin, યા આપણે શું કહેવાય પોટી કરવા જઈએ તો it's a toxin, તમે બોડીનો વેસ્ટ ત્યાં નાખી રહ્યા છો. હવે તમે કંટ્રોલ કરો એટલે બોડીમાં જ રહેવાનો છે, અને જેટલું વધારે બોડીમાં રહેશે એટલું બોડીને હાર્મ કરે છે. Not hundred percent harm કરે છે એટલું કહી દઉં, પણ એક લેવલ સુધી હાર્મ કરે છે અને પછી તમારી જે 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 મેટાબોલિઝમ છે કે જે બધું બોડીના જે બી તમારી રૂટીન જે જે સિસ્ટમ છે એ બગડી જાય છે. હવે તમે જ્યારે હવે આવી રીતે થાવ તો સૌથી પહેલા તમે ફિઝિકલ બી હાર્મ થાવ છો, તમે મેન્ટલ બી હાર્મ થાવ છો, અને બીજું ટ્રોમા. ટ્રોમા કયો કે ભાઈ બાથરૂમમાં જઈશ, હવે તમારે જવું જ પડે, કોઈ ચોઇસ જ નથી, let us control જવું જ પડે, તો તમે ગભરાઈ ગભરાઈને જાઓ કે ભાઈ કોઈ આવું ના થાય. એટલે you know ultimately આપણે કાલે જ ઇન્ડિપેન્ડન્સ ડે મનાયો અને અલ્ટિમેટલી આને આને બી it's a sort of we want our freedom, mental freedom તો જોઈએ ને બેન. આ તો ફ્રીડમ બી આપણું ચાલી ગયું કે ભાઈ બાથરૂમમાં બી પ્રોબ્લેમ કે આપણે જોડે બહાર જઈએ છીએ તો બાથરૂમ તો લઈને ફરવાના નથી. એટલે પોઈન્ટ અત્યારે બેન એ છે કે unfortunately this is called quality of living. આપણે જે ઇન્ડિયાનો ક્વોલિટી ઓફ લિવિંગનો ઇન્ડેક્સ નીચે છે, તો આ is a part of quality of living. તમે કહો કે પેલા શું કહેવાય આપણે થર્ડ ઇકોનોમી ને ફોર્થ ઇકોનોમી, ભગવાન જાણે કેટલા ટ્રિલિયન ડોલર છે, મને તો ગણતા નહીં આવડતું બે, પણ એનો શું ફાયદો છે જ્યારે લોકો બહેનો, અત્યારે તો ભાઈઓને બી ઇસ્યુ છે, પણ અત્યારે બહેનોના ઇસ્યુ મેજર વધારે છે કે બહેનો તમે મેન્ટલી બહાર સેફલી જઈ નહીં શકો, તમે બાથરૂમમાં ઇસ્યુ થાય, તમે આ બધા કેમેરાથી તમારી પ્રાઇવેસી ના ગભરાય થાય, તમે હોસ્પિટલ ના જઈ શકો, તમે મંદિરમાં પ્રોબ્લેમ હોય, તમે ક્યાંય બી જાઓ બધે પ્રોબ્લેમ જ પ્રોબ્લેમ છે. એટલે બેન તમે સમજો કે કેટલું મેન્ટલ મોટું ટ્રોમા બહેનોના માથે પડી રહ્યું છે. જી બેન, ખાલી બહેનો નહીં, બિચારા ફેમિલી વાળાઓ બી ચિંતા કરે છે. Let us let us accept that કે આજકાલ તારીખમાં તો ફેમિલીઓની ચિંતા છે, પોતાની પોતાની બેન દીકરીઓની બી, અને થોડા થોડા આજકાલ તો ભાઈઓ બી ચિંતામાં છે. જી બેન.
ચોક્કસથી હેતલબેન, આપને પૂછવા માંગીશ કે આવા પ્રકારની જે ઘટનાઓ સામે આવતી હોય છે, મહિલાઓને કઈ રીતે કાનૂની સહાય પૂરી પાડવામાં આવી શકાય?
મહિલાઓને કોઈ પણ કાનૂની સહાય હોય, હું ઇવન આપના માધ્યમથી કહેવા માંગીશ કે માત્ર આ સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કે કોઈ હેરેસમેન્ટ કે કોઈ વિડીયોગ્રાફી કે છેડતી, એના સિવાય પણ છેક સુપ્રીમ કોર્ટ સુધી દરેક જગ્યાએ મહિલાઓને મફત કાનૂની સલાહ અને સુરક્ષા પૂરી પાડવામાં આવે છે, જેમાં એમને લીગલ એડ દ્વારા મફત વકીલ સુપ્રીમ કોર્ટ સુધી દરેક મહિલાઓને પ્રોવાઈડ થાય છે. ઇવન ક્લાસ વન ઓફિસર હોય એવી મહિલાઓને પણ આપણા ત્યાં મફત વકીલ પ્રોવાઈડ કરવામાં આવે છે. હવે ક્યાં ને કેવી રીતે ફરિયાદ થઈ શકે એ વિશે હું કહીશ. તો સૌથી પહેલા આપણા ભારતીય બંધારણમાં આર્ટિકલ એકવીસ હેઠળ જોગવાઈ કરવામાં આવે છે, જેમાં મહિલાઓની ગોપનીયતાનો અધિકાર, મહિલાઓને એનું સન્માન, સ્વતંત્રતા અને જેને આપણે રાઇટ ટુ પ્રાઇવસી કહીશું એની જોગવાઈ કરવામાં આવેલ છે. તો આર્ટિકલ એકવીસ છે એમાં મહિલાઓની જોગવાઈ કરવામાં આવે છે અને એના હેઠળ જો કોઈ મહિલાઓને એવું લાગે છે કે એમની સાથે આવું કોઈ કૃત્ય બન્યું છે તો એ પોલીસ સ્ટેશન, ત્યાંથી કોર્ટમાં પણ જઈ શકે છે, ગુનો નોંધાઈ શકે છે અને કેસ કરીને આગળ ચલાવી શકે છે. એના સિવાય એક આપણા ત્યાં આઈપીસીમાં ત્રણસો ચોપન એ મુજબ પણ આના વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવે છે, જેની અંદર પણ ત્રણ વર્ષની કેદ અને સજાની જોગવાઈ છે. એવી જ રીતે જ્યારે હવે આપણે કહી શકીએ કે સાયબર ફ્રોડ પણ કે IT cell, કોઈ આવું કૃત્ય મોબાઈલ કે કેમેરા કે ઇલેક્ટ્રિક વસ્તુથી કે જેનું પ્રસારણ કરવું, એને વાયરલ કરવું, એવા પ્રકારનું કૃત્ય કોઈની સામે કરવામાં આવે છે તો એ સાયબર સેલમાં સાયબર ક્રાઇમ હેઠળ IT ની કલમ સડસઠ મુજબ એમાં ફરિયાદ નોંધાવી શકે છે અને એમાં પણ સજા અને દસ લાખ સુધીના દંડની જોગવાઈ કરવામાં આવેલ છે. પણ જ્યારે આપણે આવી રીતે વાત કરતા હોઈએ, કોઈ પણ ભોગ બને છે, ફરિયાદ કરે છે, ન્યાયમાં વિલંબ થાય છે, આવા બધા ઇસ્યુ ઘણા હોય છે, તો એ મેં આગળ પહેલી જ વારમાં કીધું કે એમની સાવચેતી ક્યાં રાખવી. કોઈ પણ હોટલ છે કે સ્કૂલ છે કે કોઈ પણ પ્રાઇવેટ કે સરકારી સંસ્થા છે, જ્યાં આવું બનાવ બને છે તો શક્ય છે કે પુરાવા સાથે ચેડા પણ થાય, મળતિયાઓ દ્વારા કંઈ પણ. એટલે જ્યારે તમને જાણ થાય છે તાત્કાલિક તમે ફરિયાદ નોંધાવો અને સચેત ને સાવચેત રહો. ઘણી વખત પુરાવાના અભાવે આગળ કામ વધતું નથી અને પક્ષકારો કે જે ભોગ બનનાર છે એમની એવી ફરિયાદ હોય છે કે અમને ન્યાય નથી મળતો.
ન્યાયનું કામ પુરાવા જોઈને જ આપવાનું છે. આટલું આટલું બધી મોટું પોપ્યુલેશન છે તો દરેકને ખાલી સાંભળીને તો સાચા માની ન લેવાય. ઘણી વખત એવું પણ બનતું હોય છે કે બે વ્યક્તિ વચ્ચે સંબંધો હોય છે અને વિડીયો વાયરલ કરી દે છે, ખાલી હોટલમાં કે એમાં જ નથી હોતું, તો એવામાં પણ સજાની જોગવાઈ છે અને સજા કરવામાં આવે છે. એટલે મહિલાઓએ જેમ ભણી ગણીને નોકરી કરતા થયા છે, દરેક ક્ષેત્રમાં આગળ આવ્યા છે, તો થોડીક સાવચેતી અને પોતાના અધિકારો માટે જાગૃતિ રાખવાની પણ એટલી જ જરૂર છે.
જી બિલકુલથી હેતલજી, મહિલાની ગોપનીયતા ભંગ કરવા બદલ આરોપી સામે કયા પ્રકારની કાર્યવાહી થઈ શકે છે? આ સાથે જ આજે ઘટના સામે આવી છે તેમાં રેસ્ટોરન્ટ સંચાલકની શું ભૂમિકા છે? શું તેઓની વિરુદ્ધમાં પણ કાર્યવાહી થઈ શકે છે કે કેમ?
હવે જેનો માલિક છે આ રેસ્ટોરન્ટનો, એના વિરુદ્ધ પણ પગલાં લઈ શકાય છે અને ગુનો નોંધાય છે. અને જેને જે વ્યક્તિ આ કૃત્ય કર્યું છે, જનરલી એવું બનતું હોય કે જેના નામનો મોબાઈલ છે, જેણે મૂક્યો છે, ત્યાં નોકરી કરે છે, ક્યારથી કરે છે, એટલે દરેક વસ્તુ વિગતવાર નોંધે છે પોલીસ દ્વારા, ચાર્જશીટ બને છે, ત્યારબાદ નક્કી થાય છે કે આરોપી કોણ છે અને એના મુજબ એના પર સજાની કે જે જોગવાઈ છે એ મુજબ કેસ ચાલે છે અને નિર્ણય આવે છે, ચુકાદો. પણ એવું નથી કે માની લો કે મોબાઈલ જેના કોઈ હોટલના વેટરનો પકડાયો છે તો એ રેસ્ટોરન્ટનો માલિક જવાબદાર નથી. રેસ્ટોરન્ટના માલિકની પણ પૂરેપૂરી કાયદેસર જવાબદારી બને છે કે એના રેસ્ટોરન્ટમાં શું થઈ રહ્યું છે, કોના દ્વારા થઈ રહ્યું છે અને કોને એનાથી નુકસાન પહોંચ્યું છે, દરેક જવાબદાર બને છે અને એના સામે પણ કાયદેસર કાર્યવાહી થાય છે. જે સાબિત થયેથી કે આગળ પુરાવા રજૂ થયેથી એ મુજબના ઓર્ડર કોર્ટમાંથી થતા હોય છે.
જી બિલકુલથી રૂઝાનજી, હવે આપની પાસે આવીશ. આજે આરોપીની ધરપકડ કરવામાં આવી છે, ખૂબ જ નામાંકિત રેસ્ટોરન્ટનો આ બનાવ સામે આવ્યો છે, ત્યારે શું રેસ્ટોરન્ટમાં જે લોકો કામ કરતા હોય તેઓને તાલીમ આપવાની જરૂર છે ખરી કે કેવી રીતે વર્તન કરાય મહિલાઓ સાથે?
સી બેન, આમાં એક આ બે અલગ ઇસ્યુ છે. તાલીમ આપવાની એ તમે જ્યારે બી કોઈ બી રેસ્ટોરન્ટમાં, let us અગર હોટલ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટના લોકો, એટલે બાય ડિફોલ્ટ એ લોકોને આ બધી તાલીમ અપાઈ જ ગયો કે બહેનો હોય કે ભાઈ હોય, how to તમારા કસ્ટમર છે ને કેવી રીતે એ લોકો જોડે બિહેવ કરવું. અને આ તો basic, see, these are all some common sense thing કે જે સિવિલ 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 ચીજો કહેવાય કે ભાઈ આ બધાને ખબર હોય કે ભાઈ બહેનો હોય કે ભાઈ હોય, તમારે કઈ રીતે એ લોકો જોડે પેશ આવવું, વાત કરવી. સેક્સ્યુઅલ હેરેસમેન્ટ માટે કે હોટલ મેનેજમેન્ટ કે હોય તો અમે તો ત્યાં જઈને એ લોકો બોલાવે ને અમે ત્યાં જઈને સેવામાં ફ્રીમાં શીખવાડીએ કે ભાઈ સેક્સ્યુઅલ હેરેસમેન્ટનો લો શું છે ને કઈ રીતે કરવાનું ને આ તે ફેલ પેલું. હવે coming back to that basic point કે જ્યારે લોકોને અલ્ટિમેટલી આજે કરે છે તો કેમ કરે છે? એ લોકોને પૈસા મળે છે. કેમ પૈસા મળે છે? કારણ કે આવા બિઝનેસીસ ફલે છે, ફૂલે છે, આ ચાલી રહ્યું છે. કારણ કે મેં ના કહું કે ટેલિગ્રામ ચેનલ વાળા, હવે let us કે એક વેટર છે જે પંદર વીસ પચીસ હજાર રૂપિયા મહિને કમાતો હોય, પંદર પંદરેક હજાર તો કમાતો જ હશે પ્લસ ઉપરનું. તો હવે એ વેટરને અગર એવું લાલચ પેલો આ ટેલિગ્રામ ચેનલ વાળા આપે કે ભાઈ તને તું તને બીજા દસ હજાર મહિને તને તું એક કેમેરા મૂકશે દસ હજાર, બીજા બીજામાં મૂકશે દસ હજાર, તું બીજા તારા ફ્રેન્ડો બી લેતો હોય, અલગ અલગ હોટલમાં આયા, શું કહેવાય, મોલમાં આયા, થિયેટર હોલમાં, જે બી જાત જાતના પબ્લિક રેસ્ટરૂમ હોય છે ત્યાં, તો અમે તને તને દસ દસ હજારની, you know આમાં આમાં તો ઘણી વાર તો મેં સાંભળ્યું છે, ખબર નથી ભાઈ, પિરામિડ સિસ્ટમ બી, તું બીજા ચાર ને લેતો આવજે તો હું તને પિરામિડ સિસ્ટમમાં બી કરી આપીશ. પછી આ લોકો પાછા પાછા એ લોકોને ઘરાક બી બનાવી દે. ઘરાક કઈ રીતે બનાવી દે કે લે ભાઈ, તને ચાલ પાંચસો રૂપિયાનું મફત સબસ્ક્રિપ્શન બી આપી દીધું, તું બી જોજે બીજા હોટલનું, you know all those thing. એટલે આખી આ ગંદકી ચાલી રહી છે. હવે જયારે ચાલી રહ્યું છે ત્યારે હવે મારે આમ મારે પોલીસને પૂછવું છે, તંત્રને પૂછવું છે કે સાહેબ, આ બધા આમ જે આપણે બધું ઇન્ટેલિજન્સની વાત કરીએ, બધે નુક્કડ નાટ બધા જાત જાતના સ્માર્ટ સિટીના નામે બધે જ કેમેરા હોય, ભલે ચાલતા ન હોય યા જ્યારે જોઈએ ત્યારે ચાલે નહીં, અલગ સ્ટોરી છે, એમાં નહીં પડવું અત્યારે. પણ ઢગલે ઢગલે કેમેરા હોય. રોજ હું તો પેપરમાં જોતો ને, આજે બી પેપરમાં ટેન્ડરો દેખાશે તમને કેમેરાના, કે આમ કોર્પોરેશનના કેમેરા, ફલાણા કેમેરા, ઢેકણા કેમેરા. પછી હજી ઓછા પડે તો સોસાયટી વાળાને કહે કે ભાઈ, તમે કેમેરા લગાડો, અમે તમને એમાં થોડું સબસિડી કરી આપશું, સબસિડાઇઝ કરી આપશું, જે બી બધું છે. એટલે અલ્ટિમેટલી તમે આટલા બધા ઢગલે ઢગલા કેમેરાઓ કરાવો છો તો તેનો ફાયદો શું છે? આ તો ચોરો તો પકડાતા નથી. આવું બધું જે થઈ રહ્યું છે એમાં તો કઈ આવતું નથી. હજી આપણી સાયબર ક્રાઇમની ટીમ છે, જો હવે સાયબર ક્રાઇમની ટીમો બેસે, પેલા નેતાઓ એટલે નેતા એટલે ઇલેક્શન વખતે બધા પકડે કે પેલા આમ લખ્યું કે ભાઈ ફલાણું લખ્યું, ઢેકણું લખ્યું, જૂઠું સાચું તમને ખબર છે કે શું બધું ચાલે છે પોલિટિકલ, કે ભાઈ પેલા લખ્યું હોય ના લખ્યું હોય કે કે ભાઈ આમ થયું તો અરે ભાઈ, તમે બેઠા તો સાયબર ક્રાઇમની ટીમ તો તમારું કામ બી છે ને કે આ ટેલિગ્રામ ચેનલોમાં શું ચાલે છે, આ ઓનલાઈન શું ચાલે છે, એ બી તમારું પકડવાનું કામ છે. પીડોફાઇલ્સ નું એટલે એ તો આખી અલગ સ્ટોરી છે, હું પછી એટલે આ ટોપિકમાં અત્યારે નહીં આવતો, પણ પીડોફાઇલ્સના મોટા મોટા ધંધાઓ ચાલી રહ્યા છે, ડ્રગ્સના ઢગલે ઢગલા ઓનલાઈન ધંધા ચાલી રહ્યા છે, તમને એ તો દેખાતું છે નહીં. તમે નેતાઓનું પેલું નેતાઓ શું, કોઈ બિચારું સોશિયલ મીડિયામાં લખે એટલે તમે એને પકડવા પહોંચી જાઓ, તે બી અમદાવાદની પોલીસ આસામ બી જાય ને આસામની પોલીસ અમદાવાદ બી પકડવા આવે એવી હાલત છે અત્યારે. એટલે કહેવાનો હેતુ બેન એ છે કે અનફોર્ચ્યુનેટલી અનફોર્ચ્યુનેટલી આપણી જે સક્ષમ પોલીસ છે એ મિસયુઝ થાય છે. મિસયુઝ ક્યાં થાય છે? આ પોલિટિશિયનના લીધે. અરે ભાઈ, તમારું કામ અમારું સેવા અને સુરક્ષાનું છે, બહેનો માટે છે, લોકો માટે છે. અને તને સેલેરી કોની આવે છે? સેલેરી તમારા અને મારા ટેક્સની જ આવે છે. કોઈ કોઈ નેતા તો સેલરી આપતો નથી, આ નેતા તો કોઈ ટેક્સ એટલા બધા હોય તો પાછી અલગ સ્ટોરી થઈ જશે. એટલે કહેવાનો બેન અત્યારે પોઈન્ટ એ છે કે અનફોર્ચ્યુનેટલી જે આપણી સક્ષમ સિસ્ટમ છે પોલીસની એ આખી મિસયુઝ થાય છે. ના તો બેન હું તમને ગેરંટીડ કહી દઉં કે અગર પાંચ ટેલિગ્રામ વાળાને પકડી લીધો હોય તો છઠ્ઠો બંધ થઈ જાય. અને આ પાંચ જેને કે અત્યારે મેં ના કહું કે પાંચ લોકો આવા જે જે આ શું કહેવાય, જે વેટર ટાઈપ કે જે બી બધાને જે લોકોને સેટ કર્યું હોય, મેનેજ કર્યું હોય, તો બેન આ બધું બંધ થઈ જાય. પણ અનફોર્ચ્યુનેટલી બંધ થવાના બદલે આ ફૂલી ફલી રહ્યું છે. અને અમે તો પહેલાથી બૂમ પાડી રહ્યા છે, પણ અમારા થોડા થોડા I mean we cannot do other than awareness generation જે અમે કરી રહ્યા છે. પણ તમને એક નાનો એક્ઝામ્પલ આપી દઉં બેન, આમાં અમે શું અવેરનેસ કરીએ? લેટ સે, આ પ્રેક્ટિકલ એક્ઝામ્પલ છે, એની અમદાવાદ નથી, બહારનો, ગુજરાતની બહારનો છે, કે બાથરૂમ છે, બાથરૂમમાં એ લોકોએ કાલા કલરની ડસ્ટબિન જેવું મૂક્યું, બરોબર છે? એટલે ભાઈ કોઈને તો થાય ભાઈ ડસ્ટબિન છે, એમાં આપણે કે થોડું ડસ્ટબિનમાં અંદર ઘૂસીને મોઢું નાખવાના છે, તો આપણે કોઈ નાખવાના નથી. પણ એને એ રીતે ડસ્ટબિન સેટ કર્યું હતું, એમ પાછળ મૂક્યું હતું, એટલે આપણે બેસીએ પેલો લેંઘો કે કઈ નીચે કરીને આપણે બેસીએ, પાછળ મૂકીને અંદર એને કેમેરા કોઈને એક ડસ્ટબિનમાં, ડસ્ટબિન શું કે પેલી કાળી કોથળી ડસ્ટબિન વાળામાં નાનું કાણું હોય, એટલે એમાં એ કેમેરા સેટ આખો થયો જ હોય, એટલે કેમેરા ના હોય, સોરી આપણે મોબાઈલ ફોન હોય, અને એમાં એને એરો એરોપ્લેન મોડમાં મૂકે એટલે ખબર જ ના પડે કોઈને, ઘંટી તો જિંદગીમાં પડવાની નથી એરોપ્લેન મોડમાં, એટલે પેલું મસ્ત એને પેલું પાછળથી દેખાય ને એટલે લોકોને વાવા થાય ને પેલાને પૈસા મળે ને પેલો ટેલિગ્રામ વાળાને સબસ્ક્રિપ્શન મળે. એટલે કહેવાનું બેન મેં છે કે હવે તમે આવી હાલતમાં અમે શું અવેરનેસ કરીએ બેન? બધાને કહીએ હવે કે બેન હવે બધી ડસ્ટબિનો ખોલીને જોજો બેન, આ કોણ કરવાનું છે, તમે એટલું તો અમને સમજાવો. એટલે એક લેવલ પછી એટલે પછી માણસ ત્રાહિમામ પુકારી જાય. એટલે તમે કહો કે ભાઈ કંટ્રોલ કરે યા ના જાય યા બીજું શું કરે બેન. એટલે અત્યારે આવી આપણી હાલત છે. એટલે જે મેં કહું ને તંત્ર, પોલીસ, એડમિનિસ્ટ્રેશન, ગવર્નન્સ, હું એની વાત કરું છું કે બેન એ લોકોએ એ લોકોએ જાગવું જોઈએ કે ભાઈ એટલીસ્ટ બહેનોને, બીજું બધું તમે ક્યાં બોલવા જવું, પણ એટલીસ્ટ બહેનોની એટલીસ્ટ પ્રાઇવસીને એને તો તમે ધ્યાન રાખો. જી
જી બિલકુલ. તો રોઝાનજી, આજે સમગ્ર મામલે આરોપીની ધરપકડ કરવામાં આવી છે, તેની વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવા માટે કઈ રીતે સામાજિક દબાણ ઊભું કરી શકાય?
બેન હવે હું શું કહું તમને, હું કે કહું છું કઈ રીતે સામાજિક દબાણ, આ દબાણ નહીં, કાનૂન લો થી ચાલે છે અને આપણી પાસે ઇનફ લો છે. બેન બેનને પૂછો તો બીજા ચાર નવા શીખવાડી દેશે તમને, પાંચસો નવ ને પાંચસો છ ને મોડેસ્ટી ના ઢેકણું ને પૂછું બીજા ચારે શીખવાડશે તમને, નવું બીએનએસ બી શીખવાડશે ને જૂનું આઈપીસી બી શીખવાડશે. પણ એનું કરું શું કરું શું? કારણ કે જ્યારે પ્રૂફ, જ્યારે જે પ્રૂફ ભેગા કરવાના હોય, આઈઓ એ જે જે વ્યવસ્થિત ઇન્વેસ્ટિગેશન કરવાનું હોય, એ બધું બધું મેનેજ થઈ જશે. સૌથી પહેલા તો મેનેજમેન્ટ પેલા હોટલ કે જે રેસ્ટોરન્ટ કે એના માલિકથી જ ચાલુ થશે મેનેજ, પોતાના જાતને બચાવવા, પોતાના હોટલનું નામ બચાવવા, એના જે બી બધું જાત જાતના દાવા કાવા ચાલુ થઈ જશે બેન. એટલે આજની તારીખમાં તમે જે બધું કહો છો કે કડક કાયદો અને આમ તે, પણ અરે એને એને એનું કશું સબક શીખવાડવાનું નથી તમને. અત્યારે વચ્ચે જ ના કહું કે પેલી હોસ્પિટલમાં થયું હતું આપણે, તો શું થયું? કશું ના થયું, બધું છૈયા છૈયા થઈ ગયું. હું ક્યારનું ઓનલાઈન સર્ચ કરી છું કે કોઈ ભાઈ ડેટા મળે કે ભાઈ આવી રીતે માણસોને શું ગુના થાય, ગુનો શું ગુનો અરે શું સજા થાય છે, પણ મને કોઈ ખાસ ડેટા મળતો નથી. હા, એક ચીજ સારી મળી એ તમને કેવા જેવી છે કે પણ એ તો ઘરમાં, તો હવે તમે સમજો બેન, કાયદો કાયદો આપણી પાસે સ્ટ્રોંગ છે. એક્ઝામ આ સાંભળવા જેવી ચીજ છે કે હસબન્ડ વાઈફમાં કંઈક જે બી હતો ઇશ્યુઝ હતા, એટલે હસબન્ડે બધે ઘરમાં કેમેરા મૂકી દીધા. એટલે વાઈફે કોર્ટમાં કહ્યું કે ભાઈ આ તો મને મને મેન્ટલ ટ્રોમા, આ તો પ્રાઇવસીની ચીજ, એને જ ઘરમાં કેમેરા મૂક્યા છે. તો પેલો કે હસબન્ડ કે હા એટલા માટે મૂક્યા કારણ કે મને બહુ ચિંતા છે મારા ઘરના ઘરના લોકોની સિક્યોરિટીની, સેફ્ટી, એટલે મેં મૂક્યા છે. એટલે કસ્ટમરે કોર્ટે ખારીજ કર્યું કે ભાઈ તને ચિંતા છે તો બેડરૂમોમાં બાથરૂમમાં શેના કેમેરા મૂકે છે ભાઈ, તે બી તારા જ ઘરમાં. અને કોર્ટે બેનને ડિવોર્સ આપ્યો મેન્ટલ ક્રુએલિટીના નામે ને એ લાખ રૂપિયાની એલિમોની બી આપી. આ થોડા રિસેન્ટનો જ કેસ છે. એટલે કહેવાનો હેતુ છે કે જ્યારે તમે કાયદા કાનૂન છે પણ એને વ્યવસ્થિત જ્યારે ઇન્વેસ્ટિગેશન ઓફિસર વ્યવસ્થિત મૂકે તો ઘરમાં તમે મૂકો તો તમને એની પર ગુનો બેસે છે. ત્યારે આ તો રેસ્ટોરન્ટ છે તો ગુનો તો બહુ મોટા મોટા બેસે છે. પણ બેન આ તો વાત એ છે ને કે ઇન્વેસ્ટિગેશન કોણ કરે ને આ ટેલિગ્રામ વાળા જ પાસે જઈને મેનેજ કરી આવશે, કારણ કે એ લોકો એક પકડાશે તો એ લોકોને બીક છે કે દસ બીજા પકડાશે. એના કરતા ભાઈ ત્યાં એ લોકો લાખો ને કરોડોમાં કમાય છે બેન, કારણ કે પ્રોબ્લેમ શું છે, લોકોની માનસિક વિકૃત માનસિકતા, પોર્નોની આદત પડી ગઈ, આ બધા પેલી પેલી કેવી પેલા બધા પેલા જાત જાતની ફિલ્મો જોવાની આદત પડી ગઈ અને એટલા માટે હવે એ લોકોને એના વગર ચાલતું નથી. એટલે this is a money making business અને જ્યાં બી પૈસા હોય, તમે દારૂમાં જોશો પૈસા હોય, ડ્રગ્સમાં જો પૈસા, એટલે ત્યાં બધું આ વિકસાય છે, વિકાસ થાય છે, વિકાસ ડાઉન થવાના બધો વિકાસ થાય છે. એ સત્ય બેન છે, અનફોર્ચ્યુનેટ વાત છે. જી બેન.
હેતલબેન, આપને પૂછવા માંગીશ કે આ જે ઘટના છે તેમાં આરોપી પાસેથી પાંચ વિડીયોઝ અલગ અલગ પ્રકારના મળી આવ્યા છે, તો શું આ કૃત્યને સાયબર ક્રાઇમ તરીકે ગણી શકાય?
જી, ચોક્કસથી. અને જે પોલીસે ધરપકડ કરી છે, મારા માનવા પ્રમાણે ને મારા નોલેજ પ્રમાણે એ મોબાઈલ જમા લઈ લેશે, ચાર્જશીટ બનશે, જે પછી કોર્ટ પ્રોસિજર છે, એ મોબાઈલ જમા થશે અને એ છોડાઈ નહીં શકે જ્યાં સુધી એની ટ્રાયલ પૂરી ન થાય, અને જે સજાની જોગવાઈ છે એ મુજબ સજા પણ કરવામાં આવશે. અને પહેલાની સરખામણીમાં હવે જે સાયબર ક્રાઇમના કે આ રીતના હેરેસમેન્ટના કે કોઈ ગોપનીયતા પ્રાઇવસીનો ભંગ કરવાના કેસ છે એ ઝડપી ચાલે છે અને ઝડપી એમાં જજમેન્ટ આવી જતા હોય છે.
જી બિલકુલથી.
કે બેન, અત્યાર સુધી તમારી પાસે કોઈ આંકડા આયા છે કે વર્ષે દાડે આટલા આટલા આના કેસ બનતા હોય ને આટલા ને સજા થતી હોય? કોઈ આંકડો હોય તો બેન આપો આપો.
બેન, આંકડામાં તો એવું છે ને કે એક જ અમદાવાદની જ ખાલી કોર્ટો જોવો ને તો લાખો ને હજારો રોજના કેસ નોંધાય છે, અને એમાં કામ કરવા વાળા પણ રોબોટ નથી, માણસ છે. જજને પણ વાંચીને કરવું પડે, વાંચ્યા વિના કરશે તો તમે જ અપીલમાં જશો કે આમાં ભૂલ થઈ, અમારી સાથે અન્યાય થયો છે. અને આપણું ન્યાયતંત્ર એક એવા સ્લોગન સાથે ચાલે છે કે નવ્વાણું દોષિત છૂટી જાય પણ એક નિર્દોષને સજા ન થવી જોઈએ. તો એના લીધે દરેક પુરાવાને ધ્યાને લેવા પડે છે. અને બીજી વસ્તુ કે જ્યારે આપણે આવી રીતે આક્ષેપો કરતા હોઈએ છીએ તો આ જે વ્યક્તિ છે, જે ગુનેગાર છે, આ જ સમાજમાંથી આવે છે, કોઈનો ભાઈ છે, કોઈનો દીકરો છે, તો આપણી પરવરિશમાં પણ ક્યાંક ખામી રહી ગયેલી છે. એટલે એમની માનસિકતા સુધારવાની પણ એટલી જ જરૂર છે. દરેક જગ્યાએ ખાલી સ્ત્રીઓએ સુધરવું એટલું પૂરતું નથી, પણ આ માનસિકતા જે છે અત્યારની હવેની જનરેશન, તો એ પોતાના સંતાનને શીખવાડી શકે કે શું કરવું સારું, નરસું શું છે, એ પરિવારમાંથી જ આવે છે.
જી બિલકુલ, તે ચર્ચા ખૂબ જ ગંભીર હતી આજરોજ. જી,
સૌથી પહેલા મારો પ્રશ્ન બીજા બધા નો તો મને ખબર છે હજારો લાખો કેસો ચાલે છે. મારા પ્રશ્ન ખાલી આ સીસીટીવી ના પ્રાઇવેસી વાળાના આંકડાઓ પહેલો પોઈન્ટ હતો. બીજું કે અનફોર્ચ્યુનેટ વાત છે, અનફોર્ચ્યુનેટ વાત એ છે કે તમે જે અગર પરવરિશની વાત કરો તો અનફોર્ચ્યુનેટ વાત એ થઈ ગઈ છે કે જે રીતે આપણી એડ્યુકેશન સિસ્ટમ અને જે પેરેન્ટિંગ સિસ્ટમ બંને નેવે ગઈ છે because of the socio economic pressure, again because of the લાલચ કે ભાઈ એડ્યુકેશન સિસ્ટમ તો પહેલા સેવા માટે એટલે શીખવાડવાના ભણાવવા માટે એડ્યુકેશન સિસ્ટમ હતી, હવે પૈસા કમાવા માટે એડ્યુકેશન સિસ્ટમ છે અને એ બી એ બી સમાજમાંથી જ લોકો આવે છે. એટલે અગર આપણે સમાજને પોઈન્ટ કરશો, સૌથી પહેલા આપણે સમાજની ભૂલ છે કે આપણે આવા નેતાઓ ચૂન્યા છે જે આપણે આપણને ફૂલ એક્સપ્લોઇટેશન કરે છે. એટલે સૌથી પહેલા માથે તો આપણે માછલા તો આપણા માથે જ ધોવાવાના છે, પણ અલ્ટિમેટલી ક્યાંક છેડો પકડવાનો હોય તો છેડો ત્યાં પકડાય કે અગર લો એન્ડ ઓર્ડર સ્ટ્રોંગ થઈ જાય તો છેડો એ પકડાઈ જાય કે લોકો ગભરાય કે ના, અમે પકડાઈ જઈશું. જેમ ફોરેનમાં એ લોકો પેલી ખબર છે ટિકિટ મળશે, હજી તો સાઠ સિત્તેર એસી માઇલથી વધારે ગયા ટિકિટ મળશે, એટલે એ ત્યાં છેડો પકડાય છે. અનફોર્ચ્યુનેટલી ઇન્ડિયામાં એ બી છેડો નથી પકડાતો. અને આપણી પાસે જે તમારી પાસે ડેટા નથી, મારી પાસે બી નથી, પણ મારી પાસે એટલું મને ખબર છે કે આ જેટલો બી, કારણ કે બીજા કેસીસમાં ખબર છે એટલા માટે કે જેટલા બી લોકો પકડાય છે એમાંથી હાર્ડલી કન્વિક્શન થાય છે, કારણ કે મારા બહેનોના કેસમાં જ અઢાર ટકા કન્વિક્શન છે ખાલી, એટલે સો માંથી અઢાર લોકોને સજા થાય, બાકી બધા છૂટી જાય.
જી
એટલે અનફોર્ચ્યુનેટલી આના તો કેસ ખબર નથી, પણ આવી હાલત મારા દેશની છે.
જી બિલકુલ.
જી બેન.
જી બિલકુલથી રુઝાનજી, આપની સમયનો અભાવ હોવાના કારણે ચર્ચાને અહીં જ વિરામ આપવો પડશે. આપ બંને કિંમતી સમય આપીને અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સુરત ખાતેથી ચોંકાવનારી જે ઘટના સામે આવી હતી, મહિલા વોશરૂમમાં મોબાઈલ મૂકવામાં આવ્યો હોય તેવી ઘટના નામાંકિત રેસ્ટોરન્ટ ખાતેથી સામે આવી હતી. તે બાબતે મહિલાઓ દ્વારા કેવા પ્રકારના સુરક્ષા પગલાં લઈ શકાય છે, સાથે સાથે કેવા પ્રકારની કાનૂની સહાય તેઓને પૂરી પાડવામાં આવી શકે છે, તેના ઉપર આજરોજ ચર્ચા કરવામાં આવી. સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.